આખરે 27 દિવસ બાદ ગંભીરા બ્રિજ પર લટકતું ટેન્કર ઉતારવામાં આવ્યું. બે કેપ્સ્યુલની મદદથી ટેન્કરને ઊંચું કરીને દોરડાથી બ્રિજ પર ખેંચાયું હતું. ઉલ્લેખનીય છે કે દુર્ઘટના બાદ 27 દિવસથી ટેન્કર બ્રિજ પર લટકતું હતું. ગંભીરા બ્રિજ પર ફસાયેલા કેમિકલ ભરેલા ટેન્કરને ઉતારવા માટે સરકારે પોરબંદરની વિશ્વકર્મા કંપનીના મરીન્સ ઇમરજન્સી રિસ્પોન્સની ટીમ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સૌપ્રથમ બ્રિજના તૂટેલા ભાગ અને ટેન્કર વચ્ચે કેપ્સ્યુલ મૂકીને તેમાં હવા ભરવામાં આવી, જેથી ટેન્કર બ્રિજને સમતોલ થઈ ગયું. આ દરમિયાન સ્ટ્રેન જેકનો ઉપયોગ કરીને ટેન્કરને પકડી રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ કેબલથી ખેંચીને ટેન્કરને બહાર કાઢવામાં આવ્યું હતું અને અંતે લાંબી ક્રેનની મદદથી ટેન્કરને બ્રિજના છેડે સુરક્ષિત રીતે લાવવામાં આવ્યું. નિષ્ણાંત ઇજનેરો સહિત આશરે 70 લોકો આ ઓપરેશનમાં જોડાયા હતા. આ ટેન્કરને બહાર કાઢવાની કામગીરી સમયે સુરક્ષાનું પણ સંપૂર્ણ ધ્યાન રાખીને અન્ય માપદંડો સાથે ચાર ડ્રોન વડે વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યું હતું, જેથી નિરીક્ષણ કરી શકાય. Air lifting roller bag capsule અને બે મોટી ક્રેન તથા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.